સુરત ઉધના ખાતેથી સગીરાનું અપહરણ કરનાર પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત ઉધના ખાતેથી સગીરાનું અપહરણ કરનાર આરોપી સચિન ઢીવરે પાંચ વર્ષ બાદ મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી પકડાયો છે. સુરત ઉધનામાં પાંચ વર્ષ પહેલા સગીર કન્યાનું અપહરણ કરવાના ગુનામાં ફરાર આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરત ઉધના વિસ્તારમાં રહેતી સગીરાનું પાંચ વર્ષ પહેલા અપહરણ કરનાર આરોપી સચિનને શોધવા માટે પોલીસની ટીમો તપાસ કરી રહી હતી, જ્યાં પાંચ વર્ષ બાદ આરોપીનો પોલીસને પત્તો મળ્યો હતો. આરોપી છેલ્લા કેટલાક સમયથી પોલીસથી બચવા પોતાના વતન અને આસપાસના ગામોમાં છુપાતો ફરતો હતો. પોલીસને ચોક્કસ માહિતી મળતા ઉધના પોલીસની ટીમ મહારાષ્ટ્ર પહોંચી અને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. Story report by Satish Kumbhani.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
પણ ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?